નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય સંસ્કૃત ચેપ્ટર નંબર એક પ્રહેલિકા. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. જોઈએ ફર્સ્ટ ક્વેશ્ચન વન, અનુલેખન કરો. તો અહીં સ્ટુડન્ટ્સ તમારે ફક્ત જોઈને જ લખવાનું છે. નર નારી સમુત્પન્ના શાસ્ત્રી દેહ વિવર્જિતા અમુખી કુરુતે શબ્દમ જાત માત્રા વિનશ્યતિ. તો આ પ્રમાણે અહીં જે શ્લોકો આપવામાં આવ્યા છે એ જોઈને જ ફક્ત તમારે લખવાનું છે. આગળ જોઈએ ક્વેશ્ચન ટુ, યોગ્ય જોડકા જોડો. અ અને બ, ત્રિનેત્રધારી, તો આ પ્રમાણે બીજું સાચું ચિત્ર છે અહીં. નારી કેલહ, તો અહીં નારિયેલ જે છે એમને સંસ્કૃતમાં નારિકેલહ કહેવાય છે. માર્જારી એટલે કે બિલાડી. પાદ રક્ષહ, તો અહીં શૂઝ જે છે એ થશે. દ્વિજીહ્વા, તો આ પ્રમાણે સાચા ઉત્તર છે. આગળ જોઈએ હવે નેક્સ્ટ ક્વેશ્ચન થ્રી, કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો ઉદાહરણ છે અહીં બાલક શાલામ ખાલી જગ્યા ગચ્છ શબ્દ આપવામાં આવ્યો છે. તો અહીં સાચી સેન્ટેન્સ વાક્ય શું થશે? બાલક શાલામ ગચ્છતિ. આગળ જોઈએ માલા પુસ્તકમ, તો અહીં પઠ શબ્દ આપવામાં આવ્યો છે તો પઠતી થશે. નેક્સ્ટ વિશાખા જલમ પીબ, તો અહીં પીબ શબ્દ છે તો સાચો ઉત્તર શું થશે? પીબતી. નેક્સ્ટ જોઈએ મયુરઃ પત્રમ લીખ, તો લિખતી. શીલા ચલચિત્રમ પશ્ય, તો પશ્યાતિ. બાલકઃ ગીતમ ગાય, તો અહીં ગાયતી શબ્દ સાચો ઉત્તર છે. આગળ જોઈએ ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ છે અહીં બિડાલહ, તો એકઃ બિડાલહ અસ્તિ. ગજઃ, તો એકઃ ગજઃ અસ્તિ. સિંહ, એકઃ સિંહ અસ્તિ. મેઘઃ, એકઃ મેઘઃ અસ્તિ. તો આ પ્રમાણે સંપૂર્ણ તમે વાક્યો લખી શકો. આમ્રવૃક્ષ, શિવ, વિદ્યાલય, ગ્રંથ. આગળ જોઈએ પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. વૃક્ષાગ્રહવાસી ન ચ, તો અહીં સાચી સાચું જે વાક્યમાં સાચો ઉત્તર શું થશે? પક્ષીરાજ. તો આ પ્રમાણે સંપૂર્ણ આન્સર તમે લખી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ, શ્લોક પૂર્તિ કરો. કૃષ્ણમુખી, તો આ પણ જોઈને લખી શકો છો. આગળ જોઈએ હવે નેક્સ્ટ, તો વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ તમે આન્સર જે છે પ્રમાણે તમામ ભાગ ચારના ધોરણ સાતના આપણે સોલ્યુશન સાથેના સ્વ અધ્યયન પોથીમાં મૂકી દીધું છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો મૂકી દીધા છે તો જોઈ લેવું. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.